છ્યાસી સમાજ હેપ્પી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આપણા હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારોનું વર્ણન છે, જેમાંના એક સંસ્કાર એટલે કે લગ્ન સંસ્કાર. આજના મોંઘવારીના જમાનામાં ઘણા પરિવારો આર્થિક રીતે એટલા સક્ષમ હોતા નથી, તેની ચિંતા કરી કેટલીક સામાજિક સંસ્થાઓએ સમૂહ લગ્નના આયોજન થકી સમાજ સેવા સાથે ઘણા પરિવારોની ચિંતા દૂર કરી છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં પણ કેટલાક સામાજિક સંગઠનો સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં શહેરના છ્યાસી સમાજ હેપ્પી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ શહેરના નવાયાર્ડ ખાતે તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ જ્ઞાતિના બાર જોડાઓ સમૂહ લગ્નમાં લગ્ન સંસ્કારના બંધનથી જોડાયા હતા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિમેશભાઈ પંડ્યા, વોર્ડ નંબર બેના મ્યુનિસિપલ કાઉન્સિલર, છ્યાસી સમાજ સમૂહ લગ્ન હેપ્પી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના હિતેશભાઈ મકવાણા, પ્રતિકભાઈ પંડ્યા સાથે જ ગ્રુપના પદાધિકારીઓ, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ તો બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવો દ્વારા જોડીઓને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. અહીં ખૂબ જ ધામધૂમથી વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. લગ્નમાં કન્યાઓને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. ગાયત્રી પરિવારના બહેનો દ્વારા આ લગ્ન વિધિ શાસ્ત્રોક્ત વિધિ મુજબ કરવામાં આવી હતી.
છ્યાસી ગામના નાગરિકોનો જે ખૂબ મોટો સમૂહ વોર્ડ નંબર એકમાં રહે છે, ત્યારે હેપી ગ્રુપ દ્વારા સતત ચોથા વર્ષે આ પ્રકારના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ સમાજના બાર જેટલા યુવાન યુવતીઓ એટલે કે લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે, ત્યારે તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે હેપી ગ્રુપનો ખૂબ આભાર માનું છું કે આ પ્રકારમાં સમાજમાં ક્રાંતિ લાવવાની સાથે સાથે ઓછા ખર્ચોમાં સમાજ આખો ભેગો થાય અને બધા જ લોકો સાથે આવા મોટા ઉત્સવના કાર્યક્રમમાં જોડાય તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
આજે છ્યાસી સમાજ સમૂહ લગ્નનું આજે ત્રીજું સમૂહ લગ્નનું આયોજન હેપી ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્ય દંડક ડોક મુખ્ય દંડક બાળકૃષ્ણ સાહેબ અહીંયા આગળ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા, તેમજ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ શહેરના પ્રમુખ, તેમજ અમારા વોર્ડ એકની સંગઠનની ટીમ અને અમારા દાતાશ્રી પ્રતિકભાઈ પંડ્યા તેમજ વોર્ડ નંબર બેના કાઉન્સિલર રશ્મિકાબેન વાઘેલા પણ આ લગ્નમાં હાજર રહ્યા.
કેટલા જોડાના લગ્ન થવાના છે અને
આજે આજે તેર લગ્ન, તેર જોડાના લગ્ન થવાના છે.
આ છેલ્લા ત્રણ વર્ષથી સતત અમે યુવાનો અને અમારા જે સમાજના વડીલો છે તેઓના દ્વારા આ ત્રીજું પણ લગ્ન સફળતાપૂર્વક થઈ રહ્યું છે. Makwana Hitesh, happy group charitable trust પ્રમુખ.
Audio Jungle.